નમસ્કાર, હું છું વ્યંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ધ્વજવંદન કરાયું. ઓએનજીસી અંકલેશ્વર ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી. ઉજવણીની શરૂઆત એસેટ મેનેજર જે.એન. સુખનંદેએ ધ્વજવંદન સમારોહ સાથે કરી. અંકલેશ્વર ઉકાઈ જમણા કાંઠા નહેર 7.50 કરોડના ખર્ચે વિવિધ નહેરોનું નવીનીકરણ પૂર્ણતાને આરે. 1000 હેક્ટર જમીનને આવરી લેતા નહેરના કામોથી ત્રણ તાલુકાના હજારો ધરતીપુત્રોને ખેતીમાં લાભ મળશે. આગામી 1 ફેબ્રુઆરીથી પાણી પુરવઠો પુનઃ કાર્યરત થશે. ભરૂચની લોકપ્રિય સિટી ચેનલ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ શહેરના દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી અને કુંવરજી હળપતિના હસ્તે ધ્વજવંદન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓએ જોડાઈને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
26 જાન્યુઆરી 1950 એ ભારત દેશના ઇતિહાસમાં ઘણો અગત્યનો દિવસ છે. આ દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણું સંવિધાન અમલમાં મૂક્યું હતું, જેથી પ્રતિવર્ષ 26 જાન્યુઆરીનો દિવસ દેશભરમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ આજે 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, જેમાં વહેલી સવારે ભરૂચ જિલ્લામાં આવેલી શાળાઓ, સંસ્થાઓ, સરકારી કચેરીઓમાં ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા હતા. જ્યારે ભરૂચ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલ દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. ત્યારબાદ ખુલ્લી પોલીસ જીપમાં જિલ્લાવાસીઓનું અભિવાદન ઝીલી પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ મંત્રીએ પોતાના ઉલ્લેખમાં જિલ્લાવાસીઓને સંબોધી ભારત અને ગુજરાત સહિત જિલ્લાના વિકાસની ગાથાઓ જણાવી હતી. ત્યારબાદ તેમણે સાંસ્કૃતિક કૃત્યો નિહાળી સરકારની વિવિધ સરકારી યોજનાઓના ટેબ્લો પણ નિહાળ્યા હતા. જિલ્લા સહિત રાજ્યમાં સિદ્ધિઓ મેળવેલા લોકોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા એસપી મયુર ચાવડા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, નાયબ કલેક્ટર એનઆર ધાંધલ, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈઓ બહેનો, માનવવંતા સ્વતંત્ર સેનાનીઓ, દેશ વિદેશમાં વસતા નાગરિકોને પ્રજાસત્તાક પર્વની અનેક અનેક શુભકામનાઓ પાઠવું છું. પ્રજાસત્તાક દિનના પાવન પર્વ નિમિત્તે દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનારા નામી અનામી સ્વતંત્ર સેનાનીઓને હું કોટી કોટી નમન કરું છું. મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જેવા અનેક મહાપુરુષોથી માંડીને નાનામાં નાના નાગરિકોએ રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપ્યું છે. આજના અવસરે આ તમામ પ્રત્યે આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ. આજના પાવન પર્વે આપણે બંધારણ અપનાવ્યું હતું.
લખપતિ દીદી. વન કવચ એ ટૂંકા સમયગાળામાં ગીર જંગલ ઉછેર કરવાની ટેકનિક છે, જે જાપાની વનસ્પતિ શાસ્ત્રી દ્વારા પ્રેરિત છે.
અંકલેશ્વર તાલુકા કક્ષાનો 76મો પ્રજાસત્તાક દિનની બાકરોલ ગામ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર એસડીએમ ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
76માં પ્રજાસત્તાક પર્વની અંકલેશ્વર તાલુકા કક્ષાની ઉજવણી બાકરોલ ગામ ખાતેની શાળાના પટાંગણ ખાતે કરવામાં આવી હતી. અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ શાળા તેમજ પોલીસ વિભાગ દ્વારા પરેડ પણ રજૂ કરવામાં આવી હતી, જે બાદ વિવિધ શાળા દ્વારા દેશદાઝ પ્રગટ કરતા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ પ્રદર્શિત કરી હતી. તો સ્વાતંત્ર્ય સેનાની સહિતના મહાનુભાવોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તાલુકા શાળા પટાંગણ ખાતે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું.
દેશને આઝાદી અપાવનારા વીર ક્રાંતિકારીઓ, સ્વતંત્ર સેનાનીઓ તથા બંધારણના ઘડવૈયાઓને નમન અને વંદન કરું છું. મિત્રો, પ્રજાસત્તાક દિવસે આપણે યાદ અપાવે છે કે આપણે એક છીએ. આજે એક એકતાનો પર્વ છે અને આપણે સૌ એક પરિવારના સભ્યો છીએ. આપણે વિકસિત ભારતના સંકલ્પ સાથે સૌ સાથે મળીને આગળ વધી રહ્યા છીએ. આજના દિવસે 1950માં 75 વર્ષ અગાઉ ભારત દેશનું બંધારણ અમલમાં બન્યું હતું. પ્રજાસત્તાક ભારતની સ્થાપના કરવામાં આવી હતી. આ દિવસે તે મહાપુરુષોને યાદ કરવા જોઈએ જેમણે આઝાદી મેળવ્યા પછી તેમને સમૃદ્ધ અને મજબૂત ગણતંત્ર બનાવવા માટે કામ કર્યું છે. ભારત બંધારણ અમલમાં આવ્યા પછી ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકે એક નિર્માણ થયું છે અને ઉભરીને આવ્યું છે. મિત્રો, આજે જ્યારે આપણે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આપણે બંધારણના ઘડવામાં જેમણે યોગદાન આપ્યું તેવા બાબા સાહેબ આંબેડકર, તથા સાથે જ્યારે વિશ્વમાં વુમન ઇક્વાલિટીની કોઈ ડેફિનેશન નથી, ત્યારે આપણી બંધારણીય સભામાં 15 જેટલા ફિમેલ સભ્યો હતા અને તેમણે આ બંધારણને એક ઓપ આપવામાં મહત્ત્વનું યોગદાન આપ્યું છે.
ઓએનજીસી અંકલેશ્વર ખાતે ભારતના 76મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહ અને દેશભક્તિના રંગે રંગાઈને કરવામાં આવી હતી.
ઉજવણીની શરૂઆત એસેટ મેનેજર જે એ સુકાનંદનના નેતૃત્વમાં ધ્વજવંદન સાથે થઈ હતી. જે એન સુખનંદે ત્રિરંગા લહેરાવતા જ રાષ્ટ્રગીતથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. દેશભક્તિ અને ગૌરવની ઊંડી ભાવના પ્રજ્વલિત થઈ હતી. આ સમારોહમાં વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ, ઓઓએમએસ, સીઆઈઈએસ, એસઆરપીએફ, કેન્દ્રીય વિદ્યાલય અને શિશુ વિહારના સભ્યોની ભાગીદારી જોવા મળી હતી. સદર કાર્યક્રમમાં ઓએનજીસીના ચેરમેન અને સીઈઓના સંબોધનનું લાઈવ વેબકાસ્ટ પણ દર્શાવવામાં આવ્યું હતું. અરુણકુમાર સિંહ પ્રજાસત્તાક દિવસના મહત્વ અને રાષ્ટ્ર નિર્માણમાં ઓએનજીસીની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. એસેટ મેનેજર જે એન સુખનંદને આ પ્રસંગે જણાવ્યું હતું કે ભારતીય બંધારણના શિલ્પીઓ અને અસંખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે સાર્વભૌમ, લોકશાહી અને પ્રગતિશીલ ભારતનો પાયો નાખ્યો હતો. ઉજવણીમાં કેન્દ્રીય વિદ્યાલય, CISF, SRPF, ONGC fire service, ONGC સુરક્ષા સેવાઓ અને ફાયર આધારિત સુરક્ષા કર્મચારી દળો દ્વારા પણ પ્રભાવશાળી માર્ચ પાસ્ટનો સમાવેશ કરાયો હતો. તેમનું શિસ્તબદ્ધ અને પ્રદર્શન પ્રતિબદ્ધતા ટીમવર્ક અને રાષ્ટ્રીય ફરજની ભાવનાનું પ્રતીક જોવા મળ્યું હતું. વિવિધતામાં એકતાના મૂલ્યને ઉજાગર કરતા ભારતના સમૃદ્ધ અને વૈવિધ્યસભર વારસાને દર્શાવતા સાંસ્કૃતિક કાર્યક્રમોની શ્રેણી પણ રજૂ કરવામાં આવી હતી.
नमस्कार। आज 76th Republic day celebrations हमारा ONGC परिवार के साथ अभी इधर चल रहा है और ONGC Ankleshwar asset इस साल का ये प्रोडक्शन में बहुत दिनों के बाद हम अभी प्रोडक्शन रिवर्सल किए हैं। अभी आने दिनों में और भी प्रोडक्शन को एनहांस करने के लिए ONGC का टीम अंकलेश्वर एसेट बहुत कोशिश करता है और ये जो रिपब्लिक डे सेलिब्रेशन है, सबको हम साथ में लेके करते हैं। बहुत सारा प्रोग्राम्स इसमें करते हैं और ये ऐसे टीम वर्क हमारा जो patriotism and integration of the country का एक अच्छी तरह से एक फंक्शन इसमें होता है।
અંકલેશ્વર ઉકાઈ જમણા કાંઠા નહેર 7.50 કરોડના ખર્ચે વિવિધ નહેરોનું નવીનીકરણ પૂર્ણતાના આરે છે. 1000 હેક્ટર જમીનને આવરી લેતા નહેરના કામોથી ત્રણ તાલુકાના હજારો ધરતીપુત્રો ખેતીમાં લાભ મળશે.
ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા ગત 21મી ડિસેમ્બર 2024થી 27 જાન્યુઆરી 2025 સુધી 35 દિવસીય મેન્ટેનન્સને લઈને શટડાઉન લઈ રહ્યું છે. આ શટડાઉન દરમિયાન વિવિધ કેનાલ, માઇનોર કેનાલનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર ડિવિઝનમાં આવતા કોસંબા, હાંસોટ, ઇલાવમાં પાંચ બ્લોકના કામો વિવિધ નવી નહેરો અને જૂની નહેરોના નવીનીકરણ સાથેના લેવામાં આવ્યા છે. હાંસોટ ડિવિઝનમાં રોહિત માઇનોર કેનાલ 2850 મીટરના 80 લાખના ખર્ચે નવીનીકરણના પેટા સિસોદરા ખાતેથી એસ સબ માઇનોર કેનાલ, આસરમાં સબ માઇનોર કેનાલ, Sunev Kalla sub minor canal, Kudadara sub minor canal અને વાલનેર સબ માઇનોર કેનાલ અંદાજે 2.10 કરોડના ખર્ચે પ્રીમિયર કન્સ્ટ્રક્શન દ્વારા નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જે 5 પૈકી 4 કેનાલનું કામ પૂર્ણ થઈ ગયું છે, તો અંતિમ કેનાલનું કામ પૂર્ણતાના આરે છે. તો આ ઉપરાંત ઇલાવ અને કોસંબાના સબ ડિવિઝનના કામો પણ પૂર્ણતા તરફ છે. અંકલેશ્વર ડિવિઝનનું કામ પૂર્ણ કરાય છે. આગામી 28મી જાન્યુઆરીના પહેલાં તમામ કામ પૂર્ણ કરી દેવામાં આવશે, જે બાદ 1 ફેબ્રુઆરીથી ઉકાઈ નહેર શરૂ થતાં જ અંકલેશ્વર, હાંસોટ તાલુકાના ખેડૂતોને પાણી મળશે. સાથે જ અંકલેશ્વર અને પાનોલી ઔદ્યોગિક વસાહત અને અંકલેશ્વર નગરપાલિકાને પણ પાણી પુરવઠો મળી રહેશે.
આપના અહીંયા કેટલી નહેરોના કામ ચાલ્યા છે અને કેટલા નહેરના કામ પૂર્ણ થયા અને કઈ રીતે આખી કામગીરી કરવામાં આવી રહી છે?
અમારે અહીંયા પાંચ કેનલના કામ છે. તેમાંથી ચાર કેનલનું કામ પતી ગયું છે. એક કેનલનું કામ પ્રગતિ પર છે હમણાં ને કામ પદ્ધતિસર રીતે ચાલી રહ્યું છે.
કેટલી કેનલોના કામ પતી ગયા અને કેટલા કરોડ રૂપિયાના આખા પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા?
આ ચાર કેનલનું કામ પતી ગયું છે. એક કેનલનું કામ હમણાં હાલમાં જ ચાલુ જ છે ને ટેન્ડરની રકમ છે 2 કરોડ 22 લાખ રૂપિયા.
ભરૂચની લોકપ્રિય સિટી ચેનલ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
ભરૂચની લોકપ્રિય સિટી ચેનલ દ્વારા દર વર્ષે કાર્યાલય ખાતે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના રોજ ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ ભરૂચના નામાંકિત ડોક્ટર ચિંતન ઠક્કર તેમજ ડોક્ટર ફાલ્ગુનીબેન ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ વેળાએ સિટી ચેનલના મેનેજિંગ ડિરેક્ટર હાફિઝભાઈ શેખ તેમજ સિટી ચેનલનો સ્ટાફગણ ઉપસ્થિત રહ્યો હતો. ધ્વજવંદન બાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું.
આજનો દિવસ આપણા માટે ખૂબ અગત્યનો છે, આખા રાષ્ટ્ર માટે, કે આપણો ગણતંત્ર દિવસ છે. આપણે બધા ઉલ્લાસથી એને ઉજવણી કરીએ છીએ અને ખૂબ અભિમાનથી એને આપણે ઉજવીએ છીએ, કારણ કે આપણું ગૌરવ છે આ દિવસે. આજના દિવસે આ ધ્વજવંદન માટે આમંત્રિત કરવા બદલ હું સમગ્ર સિટી ચેનલ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ પ્રસંગે મને આમંત્રણ આપ્યું. અને મારું એવું માનવું છે કે મીડિયા એક લોકશાહીનું સ્તંભ છે કે જે આપણા જે તંત્ર છે, જે આપણી સિસ્ટમ છે આખી, એના નિર્વહન માટે ઘણું જરૂરી છે. લોકોમાં જાગૃતિ, સમાચાર અને સરકારને પણ જાગૃત રાખવાનું ને એ બધું કામ, એટલે એ વસ્તુ માટે પણ મીડિયાની કામગીરીની જેટલી પ્રશંસા થાય એટલી ઓછી છે. અને આપણી પાસે ભરૂચમાં આ પ્રકારની લોકલ ચેનલને બધું છે, જે આપણું સૌભાગ્ય છે. હેલ્થકેર અને મીડિયા પણ એકબીજા સાથે બહુ પેલી રીતે બહુ ગહન રીતે સંકળાયેલા છે, કારણ કે જે પણ મીડિયા હેલ્થકેરને લગતી માહિતી લોકો સુધી પહોંચાડવામાં અને એમાં મીડિયાનો સારો એવો રોલ હોય છે. ફરીથી આ પ્રસંગે સૌનો આભાર અને સૌને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ મુબારક.
तू बाग है मेरा, मैं तेरा परिंदा, आ चल तेरा रहे माँ रंग बिरंगा, ऊंचा आसमां से वो तेरा तिरंगा।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT News.
2025નો મેગા ટ્રેડ ફેર આવી ગયો છે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર. અહીંયા તમને એકથી એક યુનિક બિઝનેસ જોવા મળશે, તે પણ એક જ જગ્યાએ. Live display of automobile, health care, travel, women and men accessories, kitchen accessories, furniture, home decor products અને ટોપ બ્રાન્ડના મસાલા સ્ટોર, સાથે સાથે બધી ખાદી પ્રોડક્ટ તમને અહીંયા મળી જશે. કિડ્સ માટે magic shop, toy shop and game zone છે. અને ચાલતા ચાલતા અગર તમે થાકી ગયા છો તો અહીંયા ફૂડના ઘણા બધા સ્ટોલ છે, જ્યાં આગળ તમે ટેસ્ટી ખાવાનું ખાઈ શકો છો. તો ભરૂચવાસીઓ, હવે વેટ શાની કરો છો? આજે જ વિઝિટ કરો ગુજરાતનું સૌથી વિશાળ કન્ઝ્યુમર શોપિંગ એક્ઝિબિશનમાં, હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચ.
76માં પ્રજાસત્તાકના 26મી જાન્યુઆરી નિમિત્તે ભરૂચ જિલ્લાના જેલના ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડનાઓ દ્વારા ધ્વજવંદન કરી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જેલના તમામ કર્મચારીઓ તેમજ પ્રયાસ સંસ્થા ભરૂચના સોશિયલ વર્કર આશીષભાઈ બારોટ, અનિલભાઈ વસાવાનાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે જેલના બંદીવાન ભાઈઓ માટે ઇન્ડોર તેમજ આઉટડોર ગેમમાં વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેમાં રસ્સાખેંચ, કેરમ, કોથળા દોડ તેમજ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મહિલા વિભાગમાં પ્રયાસ સંસ્થા તરફથી નીતાબેન ગજ્જર દ્વારા વિવિધ ઇન્ડોર ગેમ યોજવામાં આવી હતી. આ પ્રસંગે જેલના તમામ બંદીવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજના 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે સર્વે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. આજરોજ ભરૂચ જિલ્લા જેલ ખાતે તમામ કર્મચારીઓ તેમજ બંદીવાન ભાઈઓએ ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધેલ હતો. આજના આ કાર્યક્રમ બાદ તમામ બંદીવાનોને પ્રોત્સાહિત કરવા માટે ઇન્ડોર ગેમ તેમજ આઉટડોર ગેમનું આયોજન કરી રમત રમાડવામાં આવેલ હતી.
અંકલેશ્વર નગરપાલિકા ખાતે 76માં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના સભ્યો, અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
કક્ષાની ઉજવણીમાં ઉપસ્થિત નગરપાલિકાના સભ્યશ્રીઓ, નગરપાલિકાના અધિકારીશ્રી, કર્મચારીશ્રી, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, મીડિયા મિત્રશ્રીઓ તેમજ અંકલેશ્વરની જાહેર જનતા તમામનું હું અંકલેશ્વર નગરપાલિકા વતી હાર્દિક સ્વાગત કરું છું. સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત તમામને, સૌ નગરજનોને, સમગ્ર દેશવાસીઓને પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
અંકલેશ્વરમાં અંકલેશ્વર ડીવાયએસપીની કચેરી ખાતે પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર ડીવાયએસપી કચેરી ખાતે 76માં પ્રજાસત્તાક દિનની પોલીસ વિભાગ દ્વારા આનબાન શાનથી ઉજવણી કરાઈ હતી. હેડ કોન્સ્ટેબલ તરજુભાઈ રાણાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે પોલીસ જવાનોએ વિશેષ સલામી આપી હતી.
અંકલેશ્વરમાં શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે 76માં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. પીએસઆઈ જેપી ચૌહાણના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના મનુબર ખાતે યુવક મંડળ હાયર સેકન્ડરી શાળા ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સદર કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ વેળાએ ઉપસ્થિત સૌ કોઈએ તિરંગાને સલામી આપી હતી. ત્યારબાદ શાળાના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, તો કેટલાક ભૂલકાઓ સ્વાતંત્ર્ય સેનાની વેશભૂષા ધારણ કરી ઉપસ્થિત રહ્યા હતા.
કરીશ કે આ વિદ્યાર્થીનીને શાળાનું ગૌરવ વધાર્યું છે. ગત વર્ષે ધોરણ 9 અમાં અબ્દુલ્લા વાંકર સાહેબને વિનંતી કરીશ, તેઓ સ્ટેજ ઉપર ઉપસ્થિત થશે.
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની મક્તમપુર ભરૂચ ખાતે આવેલ કચેરીના કમ્પાઉન્ડમાં વિભાગીય કચેરીના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ HR Shrimati Noorjahan એન્જિનિયરના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો.
જેમાં કાર્યપાલક ઇજનેર મોદી અને ત્રણેય કચેરીના સ્ટાફ સભ્યો હાજર રહ્યા હતા. નૂરજહાં એન્જિનિયરે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે ભારત દેશની રક્ષા, ગૌરવ અને પ્રગતિ માટે તમામ ભારતીયએ પ્રયત્નશીલ રહેવું પડશે. આપણે સંકલ્પ કરીએ કે ભારત દેશની એકતા, અખંડિતતા અને માનવતાના મૂલ્યોને મજબૂત બનાવીશું અને વિશ્વમંચ ઉપર ભારતને ગૌરવ અપાવીશું. બીજું
અંકલેશ્વરના તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે 76માં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ વિનોદ વસાવાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ અવસરે તાલુકા પંચાયતના સભ્યો અને કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે સ્વતંત્ર ભારતના 76મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે ભારતભરમાં 76મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે વિવિધ સંસ્થાઓ ખાતે ધ્વજવંદન કરાયું હતું. જે પૈકી ગ્રામ પંચાયત કચેરી ખાતે ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્યોની હાજરીમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ગામની શાળાઓ, કુમાર શાળા, કન્યા શાળા અને હાઈસ્કૂલ સહિત ગામમાં મદ્રેસામાં પણ ધ્વજવંદન કરાયું હતું. નબીપુર પોલીસ સ્ટેશન ખાતે નબીપુરના પીએસઆઈ સહિત સમગ્ર પોલીસ સ્ટાફે હાજર રહી ધ્વજવંદન કર્યું હતું. સાથે સાથે નબીપુર હોસ્પિટલ ખાતે પણ હોસ્પિટલ મેનેજમેન્ટ સાથે સમગ્ર સ્ટાફે હાજર રહી ધ્વજવંદન કર્યું હતું.
મોટામિયા માંગરોળ મુકામે કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત ત્રણેય શાળાઓમાં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે આવેલ કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત SP Madresa Girls High School, SP Madresa Boys High School, Ghulam Mohammad Patel Madresa પ્રાથમિક શાળા, બોટાવાલા શિશુ વિહાર અને માંગરોળ આઈટીઆઈના સંયુક્ત ઉપક્રમે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ કેનેડાથી પધારેલા અને ટ્રસ્ટના સભ્ય એવા મહેબૂબ યુસુફ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ ગુલામ મોહમ્મદ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવ્યું હતું. એસપી મદ્રેસા હાઈસ્કૂલના વિદ્યાર્થી આદિલ રાવત દ્વારા ડિજિટલાઇઝેશન અને મોબાઈલ વિષય ઉપર સુંદર વક્તવ્ય રજૂ કરાયું હતું. એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ તબક્કે ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી જનાબ ઇસ્માઇલભાઈ પટેલ, ઉપપ્રમુખ જનાબ ઇબ્રાહીમભાઈ મેમન, ટ્રેઝરર ઇસ્માઇલભાઈ પટેલ, જોઈન્ટ સેક્રેટરી મોહમ્મદ રાવત, સક્રિય સભ્ય એવા મોહમ્મદભાઈ રાવત, ઇસ્માઇલભાઈ રાવત, મોહમ્મદભાઈ મેમન, ઇબ્રાહીમભાઈ બોબાત, અસલમભાઈ મેમન, સરફરાઝ ઉમર સાહેબ, અન્ય વિદેશથી પધારેલા મહાનુભાવો સિરાજભાઈ અસવાત અને રૂકૈયાબેન અસવાત, ત્રણેય શાળાના આચાર્યો, શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતે રાષ્ટ્રગીતનું ગાન કરી સૌ છૂટા પડ્યા હતા. અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નોબરિયા સ્કૂલ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર નગરપાલિકા હસ્તક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નોબરિયા સ્કૂલ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો તેમજ શાળા શિક્ષણ અને આમંત્રિત મહેમાનોની હાજરીમાં શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની રીતુ શર્માના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, તો મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય પર્વ એવા 76માં પ્રજાસત્તાક પર્વનું મહત્વ અને દેશ માટે લોકો દ્વારા આપવામાં આવેલા બલિદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના સંજાલી ગામની પ્રાથમિક શાળા ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સંજાલી ગામની ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલી દીકરી નિરાલી પટેલના હસ્તે ધ્વજવંદન કરાયું હતું, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો પર ડાન્સ રજૂ કર્યો હતો અને સાંસ્કૃતિક કૃત્યો પણ રજૂ કરી હતી. જેમાં શાળાના આચાર્ય રમીલાબેન પટેલ, ગામના તલાટી ગૌતમભાઈ, આગેવાન મોહમ્મદ લારા, રાજુભાઈ પટેલ સહિતના આગેવાનો અને વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી સુરતના એક યુવાને ગતરોજ મોતની છલાંગ લગાવી હતી. જોકે આ સમયે ત્યાં નીચે માછીમારી કરી રહેલા માછીમારોએ તાત્કાલિક તેમને પાણીમાંથી બચાવી લીધા હતા.
ભરૂચમાં ગતરોજ રાત્રિના સમયે સુરતનો એક યુવાન આર્થિક તંગીના કારણે નર્મદા નદી પર આવેલ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવી હતી. જોકે આ સમયે ત્યાંથી પસાર થતા એક સમયે આ અંગેની જાણ સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકીને કરાતા તાત્કાલિક તેઓએ સ્થળ પર આવી પહોંચી ત્યાં માછીમારી કરી રહેલા નાવિકોને ફોન કરી જાણ કરી હતી. આ સમયે ત્યાં માછીમારી કરી રહેલા નાવિકોએ તાત્કાલિક બ્રિજ નીચે પહોંચી પાણીમાં ડૂબી રહેલા ઈસમને પકડીને બહાર કાઢી સલામત રીતે નદી કિનારે લઈ આવ્યા હતા. જોકે યુવકની પૂછતાછ કરાતા તે કાંઈ પણ બોલતો ન હોય તેના ખિસ્સામાં તપાસ કરતા આધાર કાર્ડ મળી આવતા તે સુરતના 84 ગામની વતની ઠુમ્મર ચિંતનકુમાર રામજીભાઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગેની જાણ સ્થાનિક પોલીસ મથકમાં કરાતા પોલીસે દોડી આવી યુવકના વાલી વારસોને જાણ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આજે ભારતભરમાં 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લામાં આમોદની વિવિધ સરકારી, ખાનગી, સામાજિક સહિત શૈક્ષણિક સંસ્થાઓ ખાતે ધ્વજવંદન કરાયું હતું. જે પૈકી બચ્ચો કા ઘર સંચાલિત ઇંગ્લિશ મીડિયમ નર્સરી, એલકેજી તથા યુકેજી ક્લાસીસ, પ્રાઇમરી અને માધ્યમિક સ્કૂલ ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બચ્ચો કા ઘર ખાતે ગુજરાત વકફ બોર્ડના સભ્ય મોહમ્મદ તૌસીફના હસ્તે ધ્વજ ફરકાવી ઉપસ્થિત સૌએ તિરંગાને સલામી આપી હતી. જે બાદ બાળકોએ વિવિધ વેશભૂષા ધારણ કરી અનેકવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. શહેરની અન્ય મિશ્ર શાળા, બે શાળાઓ અને પોલીસ સ્ટેશન સહિત તાલુકા પંચાયત ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બચ્ચો કા ઘર ખાતે યોજાયેલ ધ્વજવંદનના કાર્યક્રમમાં શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, વાલીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આમોદ સહિત પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગણતંત્ર દિવસની શાનભેર ઉજવણી કરવામાં આવી હતી. મૌની અમાવસ્યાના રોજ ભક્તિ અને આસ્થાના સંગમ એવા મહાકુંભ પ્રયાગરાજમાં અમૃત સ્નાન માટે શ્રી કનક બિહારી રામ જાનકી આશ્રમ ભરૂચ ખાતેથી 150થી વધુ શ્રદ્ધાળુઓનો જથ્થો રવાના થયો હતો. મહાકુંભમાં બીજું અમૃત સ્નાન તારીખ 29મીના રોજ છે. આ દિવસે પોષ વદ અમાસ કે જેને મૌની અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે. મૌની અમાવસ્યાને અમૃત સ્નાનનું વિશેષ મહાત્મય રહેલું છે. બુધવારે અમાવસ્યાએ શ્રવણ નક્ષત્ર અને સિદ્ધ યોગ સાથે 144 વર્ષે અનોખો સંયોગ સર્જાશે, જેને લઈ તારીખ 29મીને બુધવારે મૌની અમાવસ્યાએ પ્રયાગરાજ ખાતે કરોડો ભક્તો અમૃત સ્નાન કરી ધન્યતા અનુભવશે. ભારત સહિત વિશ્વમાંથી શ્રદ્ધાળુઓ અમૃત સ્નાન માટે પ્રયાગરાજ તરફ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે ભરૂચ ઝાડેશ્વર સ્થિત શ્રી કનક બિહારી રામજાનકી આશ્રમ ખાતેથી આશ્રમના મહંત પરમ પૂજ્ય રાઘવેન્દ્ર દાસજીની આગેવાનીમાં 150થી વધુ શ્રદ્ધાળુઓનો જથ્થો રવાના થયો હતો. મહંત રાઘવેન્દ્ર દાસજીના જણાવ્યા અનુસાર ભરૂચમાંથી 3 જેટલી બસમાં ગુજરાતી સમાજ, સોની સમાજ અને ચૌધરી સમાજના 150થી વધુ શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ જઈ રહ્યા છે, જે તારીખ 29ને મૌની અમાવસ્યાના રોજ શ્રદ્ધા અને ભક્તિ સાથે અમૃત સ્નાન કરશે. ભરૂચથી પ્રયાગરાજ જતા મહંત રાઘવેન્દ્ર દાસજી અને શ્રદ્ધાળુઓને ઉપસ્થિત ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર અને શ્રી પરશુરામ સંગઠનના હોદ્દેદારોએ યાત્રાની શુભકામનાઓ પાઠવી હતી.
जय जय श्री राम। आओ चले महाकुंभ। महामंडलेश्वर राष्ट्रीय संत महामंडलेश्वर श्री गुरुदेव भगवान पुरुषोत्तम दास जी महाराज के कृपा पात्र महंत श्री राघवेंद्र दास जी महाराज, राम जानकी आश्रम भरूच।
से 3 बस स्लीपर बस लेकर महाकुंभ की यात्रा पर निकलने वाले हैं। आप सभी से निवेदन है, अगली 8 तारीख में आप सब लोग चलिए। महाकुंभ का महत्व इस प्रकार है कि जो समुद्र मंथन में अमृत बरसा था तो 4 जगह गिरा था, जिसमें से एक महाकुंभ प्रयागराज में। तो महाकुंभ आता है 12 साल बाद, कुंभ अर्ध कुंभ 6 साल बाद, पूर्ण कुंभ 12 साल बाद। अभी 144 साल बाद जो ग्रह गोचर की स्थिति बनी हुई है उसमें हम सभी लाभ लें अमृत स्नान का। आइए चलिए हमारे साथ महाकुंभ नेक्स्ट 8 तारीख को 12 तारीख का स्नान करेंगे महाकुंभ में।
ભરૂચના હિંગલ્લા ગામના એક મકાનમાં વન્યર પ્રાણી ઘૂસી જતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. આ અંગેની જાણ ભરૂચ વન વિભાગના અધિકારીને કરવામાં આવતા તેઓની ટીમ સાથે પહોંચી વન્યર પ્રાણીનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડવાની કવાયત હાથ ધરી હતી. ભરૂચમાં જંગલ વિસ્તાર ઓછા થતા અનેક રહેણાંક વિસ્તારોમાં વન્ય પ્રાણીઓ આવી જવાના બનાવો બનતા હોય છે. આવો જ ભરૂચ તાલુકામાં હિંગલ્લા ગામમાં એક રહેણાંક મકાનમાં વન્ય પ્રાણી આવી જતા ભયનો માહોલ છવાયો હતો. આ અંગેની જાણ ગામના સરપંચે ભરૂચ વન વિભાગના અધિકારી પુષ્પરાજ ગોહિલને કરી હતી, જેથી તેઓએ તાત્કાલિક યોગેશ મિસ્ત્રી સાથે સ્થળ ઉપર પહોંચી ભારે જહેમત બાદ વન્ય પ્રાણીનું રેસ્ક્યુ કરી બચાવી લીધું હતું. વન વિભાગના અધિકારીઓએ તેને સલામત સ્થળે છોડવાની તજવીજ હાથ ધરી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ધ્વજવંદન કરાયું. ઓએનજીસી અંકલેશ્વર ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી. ઉજવણીની શરૂઆત એસેટ મેનેજર જે.એન. સુખનંદેએ ધ્વજવંદન સમારોહ સાથે કરી. અંકલેશ્વર ઉકાઈ જમણા કાંઠા નહેર 7.50 કરોડના ખર્ચે વિવિધ નહેરોનું નવીનીકરણ પૂર્ણતાને આરે. 1000 હેક્ટર જમીનને આવરી લેતા નહેરના કામોથી 3 તાલુકાના હજારો ધરતીપુત્રોને ખેતીમાં લાભ મળશે. આગામી 1 ફેબ્રુઆરીથી પાણી પુરવઠો પુનઃ કાર્યરત થશે. ભરૂચની લોકપ્રિય સિટી ચેનલ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.